કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અહીંયા?
Thank you so much તમારા બધા ટીમ મેમ્બર્સને. આજે ઘણા બધા મારા મિત્રો અને જેમના સાથે મેં સામાજિક કાર્ય કર્યું છે એવા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ, જેમને એમનું જીવન પણ સમાજને અર્પણ કર્યું છે, એવા ઘણા બધા લોકો અને મારા મિત્રો, મારા ચાહકો, મારા ફિલ્ડમાં જે લોકો મારી સાથે ગાય છે એવા કલાકારો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
સાગરભાઈ, તમે આવનારા બહુ પ્રોજેક્ટ એવા કર્યા છે, એમાં તમારો ખાસ પ્રોજેક્ટ કયો હશે ને આવનારા દિવસોમાં કયા તમે પ્રોજેક્ટ લઈને આવવાનો છો?
અત્યાર સુધી ઘણા બધા ગરબા ગીતો ગાયા છે અને હવે એ જે મ્યુઝિક સાથે અમે ખૂબ બધા પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે અને ગુજરાતમાં એમ કહેવાય કે એકી સાથે ત્રીસ જેટલા ફિલ્મો અમે બહાર એનું એ કરવાના છીએ, રિલીઝ કરવાના છીએ અને એમાં જેટલા પણ ગીતો આવે એ બધા જ તમને ગમે એવા છે, પિક્ચરો પણ ગમે એવા છે અને આવનારા ભવિષ્યમાં ગુજરાતને ગમે એવા ગીત સંગીત લઈને અમે આવવાના છીએ.
सर, उमिया माता मंदिर कनाडा में बनाने का विशेष उद्देश्य क्या है?
ઉમિયા માતાજીનું મંદિર કેનેડામાં જે બનાવીએ એનો વિશેષ ઉદ્દેશ તો આમ તો એવું કહી શકું કે ઊંઝા સંસ્થાન દ્વારા એક હજાર મંદિરનો સંકલ્પ લેવામાં આવ્યો છે. એમાંના ઘણા બધા મંદિરો અત્યારે બનીને રેડી થઈ ગયા છે. જે શિખરબદ્ધ મંદિર છે, મેં જ્યારે ઓસ્ટ્રેલિયામાં પહેલી વખત પ્રોગ્રામ કર્યો બે હજાર ને બાવીસની સાલમાં, ત્યારે મેં ઓસ્ટ્રેલિયામાં પણ સંકલ્પ લેવડાવેલો, તો સિડની અને મેલબોર્નમાં પણ મંદિર બનવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, જમીન પણ લેવાઈ ગઈ છે અને શિખરબદ્ધ મંદિર બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે કેનેડાવાસીઓને, કેનેડામાં વસતા ઉમિયા માતાજીના ભક્તોએ પણ સંકલ્પ એક લીધો છે કે અમારા કેનેડામાં પણ માતાજી પધારે, ઉમિયામાં પધારે, તો ઊંઝા સંસ્થાન વતી હું ત્યાં માતાજીને બિરાજમાન કરવા માટે જે પણ કંઈ કરવું પડે, મંદિર બનાવવા માટે જે પણ જે પ્રોગ્રામો કરવા પડે, માતાજીનો પ્રચાર કરવા માટે જે પણ કંઈ કરવું પડે એ હું કરવા તૈયાર છું અને ઝડપથી માતાજીનું મંદિર ત્યાં શિખરબદ્ધ બની જાય કેનેડામાં અને મા ઉમિયા કુમકુમ પગલાં પાડી ઊંઝાથી કેનેડામાં આવે.
એકચ્યુઅલી આપણે છે ને પહેલાં સ્ટાર્ટ કર્યું હતું એજે the film factory અને એની અંદર આપણે ત્રણ ફિલ્મ ઓલરેડી આપણે શૂટ કરી અને રેડી થઈ ગયા, હવે રિલીઝ માટે રેડી છે. અને હવે બીજી સત્યાવીસ ફિલ્મોનું આપણે એનાઉન્સમેન્ટ લાસ્ટ બે મંથ પહેલાં જ આપણે કર્યું છે, એનું ઇવેન્ટ કરીને આખી ઇન્ડસ્ટ્રીઝને સાથે મળીને.
હવે સાગરભાઈ અને બીજા બી સારા સિંગર બધા આપણા જે સારા એવા મિત્રો છે, બધાના સપોર્ટથી આપણને એવું લાગ્યું કે હવે આપણે મ્યુઝિક ક્ષેત્રે બી આગળ જવું જોઈએ. તો એની માટે થઈને આપણે હવે અત્યારે સ્ટાર્ટ કરી રહ્યા છીએ એજે the music studio, જેની અંદર સૌથી પહેલાં આપણે સાગરભાઈની, આજે એમનો બર્થડે છે તો એકત્રીસ વર્ષ એમને પૂરા થયા, તો એની એક ગિફ્ટ તરીકે આપણે એક સૌથી પહેલાં સ્ટાર્ટ કરશું થર્ટી વન ટ્રેક્સ સાગરભાઈની રિલીઝ કરીને.
પરિચય સાથે અને કેનેડામાં જે મંદિર બનવા જઈ રહ્યું છે તેના વિશે અને નવરાત્રિમાં કઈ રીતનું આયોજન રહેશે તેના વિશે જણાવજો.
હું નરેન્દ્ર પટેલ, પાલનપુરનો વતની છું અને અત્યારે ગાંધીનગર રહું છું. મારી પોતાની કંપની છે લાયટો ઈમિગ્રેશન, જે કેનેડાના ઇમિગ્રેશન પીઆરનું કામ કરે છે. અને આ વર્ષે સાગરભાઈ સાથે આપણે કેનેડામાં ગરબા, નવરાત્રિમાં ગરબાનું આયોજન કર્યું છે. એ સાથે કેનેડામાં આપણે એક મંદિર, માતાજીનું, ઉમિયા માતાજીનું મંદિર બનાવવાનો પ્રોગ્રામ છે. તો સંકલ્પ લીધો હતો અને સાગરભાઈનો સહકાર છે, તો એ સાથે આપણે ત્યાં કેનેડામાં મંદિર બનાવવા જઈ રહ્યા છીએ.
સર, મંદિરની જો નિર્માણ થશે, કઈ રીતનું હશે મંદિરમાં, એની વિશે થોડું જણાવો ને ડીપમાં.
મંદિરના નિર્માણમાં એવું છે કે ત્યાં આપણને કેટલી જગ્યા મળે છે. મારા પાર્ટનર છે જે સુમિત સિંહ છે, જે લાયટો ઇમિગ્રેશનના ડાયરેક્ટર પણ છે, એ આપણને ત્યાં જગ્યા પ્રોવાઈડ કરવાના છે. કેનેડિયન લોયર પણ છે. એ કેટલી જગ્યા મળે એના પર આપણે ડિઝાઇન કરશું ને એ રીતે પ્લાનિંગ કરશું. એમાં એવું બી પ્લાનિંગ છે આપણું કે ભવિષ્યમાં આપણા ગુજરાતી ભાઈઓ આપણે ત્યાં જાય, એમને રહેવાની વ્યવસ્થા થાય, જમવાની વ્યવસ્થા થાય, એવું આખું મોટું પ્લાનિંગ અત્યારે એવું પ્લાનિંગ છે. માતાજી શું કરાવી શકે છે આપણી સાથે, કેટલી જગ્યા આપે છે એના પર ડિપેન્ડ છે.
નવરાત્રિમાં જે કઈ રીતનું આયોજન નવ દિવસનું રહેશે?
નવરાત્રિમાં એવું છે કે આખા કેનેડામાં બધા સ્ટેટમાં આપણો પ્રોગ્રામ છે. અઢારથી ઓગણીસ જગ્યાએ પ્રોગ્રામ છે, ગરબાના પ્રોગ્રામ છે. કોઈ જગ્યાએ ડાયરાનો બી પ્રોગ્રામ છે. એટલે એ રીતનું ટોરેન્ટોથી લઈ છેક વેનકુવર, બધા સ્ટેટમાં, આખું કેનેડા કવર છે. નાયગ્રા ફોલ છે, બધે જ આપણો પ્રોગ્રામ છે નવરાત્રિનો.
ઓકે. ઓકે.